ગૌરી તમારા પુત્રને અનમધુરાય સમરે મોર, પણ દિવસે દિવસે સમરે આટવાણિયા, અરે રે ઓ તો રાત રે ભગત નહીં ચોર.
તો મિત્રો, આ સુરીલો અવાજ જે તમે સાંભળી રહ્યા છો એ સાગરભાઈ આહિર, જેઓ બહુ જ નાની ઉંમરમાં, એટલે કે આમ તો લોકસાહિત્ય છે ને અત્યારે મિત્રો પાઠાંતર તો નહીં કહી શકાય, પરંતુ સમયાંતરે લોક સાહિત્યમાં બદલાવ આવ્યો છે. પરંતુ અસલ જે લોક સાહિત્યના સૂર, લોક સાહિત્યના જે કંઈ વાહકો હતા, લોક સાહિત્યના વાહકોની વાત કરીએ ને તો સમયાંતરે ઓછા થયા છે, લુપ્ત થયા એમ કહીએ તો કદાચ નહીં સારું લાગે, પરંતુ એમાં બદલાવ આવ્યો છે. લોક સાહિત્યના વાહકોમાં પણ એક ક્રમશર રીતે જે સમયનો જે પડાવ આવ્યો એને એ સમયના પડાવની સાથે, સમયના બદલાવ સાથે લોક સાહિત્યમાં પણ ઘણો બધો બદલાવ આવ્યો છે, આપણે જાણીએ છીએ. તેમ છતાં પણ આવા સરસ દુહા અને લોકગીતો જેમના કંઠે વહે છે, મા સરસ્વતી સાક્ષાતમાં બિરાજમાન છે અને લોક સાહિત્યના વાહક એટલા માટે હું કહીશ કે આજના સમયમાં સાચા લોક સાહિત્યના વાહક જોવા એ બહુ મુશ્કેલ છે. સાગરભાઈ, સૌથી પહેલાં તો તમારું નાની વયમાં જે લોક સાહિત્ય પ્રત્યેનો લગાવ રહ્યો, તમારા પરિવારમાં અને કોઈ લોક સાહિત્ય પ્રત્યે ગાતા કે શું, કેવી રીતે લગાવ જાગ્યો લોક સાહિત્ય પ્રત્યે?
હા, બાળપણમાં એટલે લોકસાહિત્ય એટલે તો આપણે બધા જાણીએ જ છીએ કે લોકો દ્વારા જે સાહિત્ય ઊભું થાય છે ને લોકસમૂહમાં, એટલે આમ બાલ્યકાળથી રહેવાનું અમને ગામડામાં થયું છે, બહુ ભાગ્યની વાત છે, બરોબર છે. એટલે અમારો ઉછેર પણ બાળપણમાં અને લોકસાહિત્ય પ્રત્યે જે નાનપણથી લઈ અને આપણા ગામડા ગામમાં ચાલતી પ્રભાત ફેરીઓ, ધૂન મંડળો, સત્સંગ મંડળો, અને આમ પહેલેથી પણ અમારે મોસાળ પક્ષે પણ નાનીમાં છે તો એમને, અથવા તો મારા માતા છે તો એમને બધાને વાંચવાનો થોડો ઘણો શોખ. પછી મોટા નાના બાપુ છે તો એમને આપણે ગામડાઓમાં ચાલતી જે રાસ મંડળીઓ છે તો એમાં બહુ ઉત્કૃષ્ટ સારામાં સારા પરિણામો આપતા એ, અને એમના એમ કહીએ તો મોસાળ પક્ષે પણ અને અમારા પિતૃ પક્ષે એટલે કે મારા દાદાની પણ કદાચ હા ગાતા કરતા નહીં, પરંતુ એમને એક શ્રવણનો તો બહુ ખરો શોખ હતો એવું.
પરિવારમાં પણ નાની વયે તમે જ્યારે રાસ સાંભળતા ત્યારે કેવા રાસો સાંભળતા? એક ઝલક આપણે સાંભળીએ બે લાઈન કે આ પ્રકારના રાસો ગામડામાં રચાતા હોય, અને તમે ખાસ આહિર સમાજમાંથી આવો છો એટલે આહિર સમાજની પછી વાત કરશું આપણે થોડી થોડી, પરંતુ હાલ જે છે ને એની આપણે આ દોરમાં સંભળાવો, કેવા રાસ સાંભળતા તમે?
હા, હા હા, બરોબર. મને અત્યારે ખાસ કરીને ભાઈ ચતુરભાઈ યાદ આવે ને તો હું જ્યારે નાનો હતો ત્યારે આપણા રામજી મંદિરમાં જ્યારે સાંજની સંધ્યા આરતી થાય ત્યારે હું, આપણે તો બાળપણમાં સહજ છે પ્રસાદીના લાલચે નાતે જતા હોય, બરોબર છે.
હા,
પણ એમાં જે ડોશીઓ જે હતા, જે ગોપીઓ હતા, હા, મોટી ઉંમર, હા, તો એ જ્યારે પોઢણિયા ગાતા, એમાંનું મને અત્યારે બહુ ખાસી કડી યાદ છે કે એ ભગવાનને પોઢાડતા તો કેવા ભાવ સાથે પોઢાડતા હોય કે કાનજી મોટા થાશે નિશાળે ભણવા જાશે, એની માતાજી રાજી રાજી થાશે, વાલમ પ્રભુ પોઢો પારણિયામાં પોઢો, ગોપી પાણી હાલી કાનાએ વાટ જાલી, એની નવરંગ ચૂંદડી તાણી, વાલમ પ્રભુ પોઢો પારણિયામાં પોઢો.
મારી મોટી ઉંમરના વયોવૃદ્ધ.
તો ભગવાનને પોઢાડવાની જે ક્રિયા છે એમાં કેટલી ઉત્કૃષ્ટ વાત છે કે ભગવાનને ભણવા મોકલે છે એમ. એ આપણી ગામની માવડીઓ છે તો એમાં પ્રથમ પંક્તિમાં કે મોર ચકલા જા જા જમરૂ ખના છે ઝુમખા, ઓલી કોયલડી ટહુકા કરે રે, વાલમાં પ્રભુ ઝૂલો પારણિયામાં ઝૂલો. તો એ પ્રકૃતિને સાથે વણી અને બહુ અદ્ભુત વાતો થતી હતી.
એટલે સાગરભાઈ, ખાસ તો મેં કહ્યું એમ આહિર સમાજને કૃષ્ણ સાથે ઘણો નાતો છે.
ચોક્કસ, હા હા,
દ્વારકાધીશને આમ તો અખિલ બ્રહ્માંડનો માલિક, તમામે સમાજ સાથે જોડાયેલા છે, તમામ સમાજ સાથેના સનાતન ધર્મમાં આપણે જાણીએ છીએ, પરંતુ આશરો આહિરનો કહેવાય અને આપણે સૌ જાણીએ છીએ, ઇતિહાસની બધી વાતો ઘણી બધી વાગોળાયેલી છે, પરંતુ તમને ગમતા કૃષ્ણના કોઈ ગીતો હોય, કૃષ્ણના દુહા હોય, એ સાંભળીને આગળ આપણે વાતો કરીએ.
બરોબર છે. કૃષ્ણ પરમાત્મા એટલે તો હા હા જગતગુરુ કહેવાય.
અખિલ બ્રહ્માંડનો માલિક.
અને અમારા સમાજને તો આમ એક ગર્વની વાત છે કે ભગવાનનું દેગે ને તેગે હારે જ દ્વારકા વાળો હોય તો ભગવાનના સામડાને અનુલક્ષી એને ઘણા દુહા લખાયેલા છે. એમાં કે ભેડા રમતા ભેડા જમતા ન ભેડા ગાતા ગીત, પણ એવી પૂરવ જન્મની પ્રીત, અરે રે તું તો સીધ ને ભૂલી ગયો સામળા. એ ભગવાનને એ ઠપકો આપી શકે એમ એટલો હક કહેવાય. અને એક આપણે બહુ જાણીતું અને મને બહુ ગમતું કે ભગવાન ઠાકરને કેવી અરજ કરે છે એમ, એ ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલ નો બેલી, એ ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલ નો બેલી, કાલા ગેલા અમે તારા કેવાય ને મેળ્યું વાળા મોલ, કાળા ઘેલા એ કાલા ઘેલા, એ નાથ અમે ગાંડા ઘેલા તોય તારા છે એમ. કાલા ઘેલા અમે તારા અંગ કેવાય ને મેળ્યું વાળા એ મોલ. એ નાથજી અમાણે તારી આરે એ જી જૂનો એ નાતો, નાથજી નાથજી અમાણીએ તમારી હારે જૂનો નાતો, હવે ક્યાં જાવું મારા નાથ ઠાકર, હે ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એ કર નો બેલી. હે ઠાકર હે દ્વારિકા વાળા મને મેલમાં ઠેલી ઠેલી ઠેલી, તું છો એ કર નો બેલી.
આ કૃષ્ણ સાથેનો આમ તો તમારે મેં કહ્યું એમ પુરાણનો નાતો, જ્ઞાતિગત નાતો જ, પરંતુ જગત અખિલ બ્રહ્માંડનો માલિક જ્યારે પણ આ પૃથ્વી ઉપર રાસ રમતા હોય અને એની રાસ લીલા જોવા માટે ખુદ ભગવાન ભોળાનાથે પણ સ્વરૂપ લઈને આવ્યા છે અને આપણે જોઈએ છીએ.
હમ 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 હમ
પરંતુ આ રાસલીલાના ગીતો હોય, કૃષ્ણ પરમાત્માના ગીતો હોય, કૃષ્ણની ભક્તિ હોય, પછી કૃષ્ણ અને મીરાના ગીતો હોય, પછી તમામ 18, પરંતુ ગામડા ગામમાં તમે જે વિસ્તારમાંથી આવો છો તેના આપણે થોડા ગીતો જોઈએ, વિસ્તારને જોવો છે.
હા હમ હમ
વિસ્તારમાં સંત સુરા અને સતીઓના આજે બેસણા છે. આપણે જેવી પવિત્ર જગ્યા ઉપર બેઠા છીએ એવી અનેક જગ્યાઓ છે.
હમ હમ
હિન્દુ સનાતન ધર્મમાં આધાર સ્તંભ જેને કહેવાય, જે હિન્દુ સનાતન આભને ટેકો મારે એવા આપણા હિન્દુ સનાતન ધર્મમાં અનેક દેવી દેવતાઓના મંદિરો છે અને ઇતિહાસો પડ્યા છે.
હા
ત્યારે આવી ઐતિહાસિક વાતો કરવા સાથે સાથે લોક સાહિત્યની પણ વાત કરવી. સાગરભાઈ, આ લગાવ તમે જ્યારે કીધું કે પરિવારમાં નાના હતા ત્યારથી આ બધું જ, અને તમે આજે વ્યવસાયમાં શિક્ષણ સાથે જોડાયેલા છો, ત્યારે એક લોક સાહિત્યના વાહક તરીકે આપણે જોઈ રહ્યા છીએ મિત્રો.
હમ હમ ચોક્કસ.
અને એમની પાસેથી બે વાતો એટલે જાણવી છે કે તેઓ હાલાર પંથકમાંથી આવે છે અને આપણી લોક સંસ્કૃતિમાં, આપણે સૌરાષ્ટ્રમાં લોકગીતોમાં દરેક પંથકના અલગ અલગ ગીતો છે અને દરેક પંથકની અલગ ઓળખ છે. પછી ચાહે ગોહિલવાડ હોય, ઝાલાવાડ હોય, સૌરાષ્ટ્ર હોય, હાલાર હોય, અલગ પંથક હોય, બાર ગવે બોલી બદલાય છે. અને લોક સાહિત્યમાં તમે જ્યારે સાંભળો છો ત્યારે એમના ગીતોમાં ઝલક અલગ વિસ્તારની ઓળખ આવતી હોય છે. ત્યારે આપના વિસ્તારમાંથી જે ગવાતા લોકગીતો હોય, કેવા ગીતો ગવાતા?
હા, આપણે લોક સાહિત્યની વાત કરીએ છે તો અત્યારે જેમ વસુદેવ કુટુંબકમની ભાવના છે એટલે આમ લોક સાહિત્ય ક્ષેત્રે થોડો ઘણો બદલાવ તો આવતો હોય છે, પરંતુ જે સુરવીરતાની વાત છે, જે ખાનદાની જે ખુમારી છે, એ તો સર્વત્ર એક રસ વ્યાપેલી છે, બરોબર છે. પણ હાલારની વાત આવે એટલે તો જામનગર એટલે નવાનગર, તમારું હાલાર પંથક, તો જ્યારે જડેશ્વર મહાદેવ વાંકાનેર પાસે, તો એમનો બહુ પ્રસિદ્ધ દોહો છે કે જડિયો વસે જંગલમાં હન ઘોડાનો એ દાતાર, પણ ત્રુઠ્યો ત્રુઠ્યો રાવણ જામને હેને હાકી દીધો હાલાર. એ રતન ટેકરી ઉપર બિરાજમાન ભગવાન શ્રી સ્વયંભૂ જડેશ્વર મહાદેવ. એટલે જાણે શ્રાવણ મહિનો આવે ત્યારે એ શિવાલયોમાં આકડે ઠઠ ભીડ જામે અને ભગવાન ભોળિયા શંકરને એ જલાધારીમાંથી એ જળ અર્પણ થતા હોય, ભગવાનની બિલીપત્ર પુષ્પોથી પૂજા થતી હોય. ત્યારે એક બહુ જૂનું ભગવાન ભોળાનાથનું એક ગીત છે કે જ્યારે ગામડા ગામની સ્ત્રીઓ એ શંકરની યાદ કરતી હોય તો એ લોકઢાળની માલિપા કેમ કરતી હોય? તો કે આવો આવો ને શિવ શંકર ભોળા, તમને ચડે છે ભભૂતિના ગોળા રે, હે મહાદેવજી આવો આવો ને શિવ શંકર ભોળા, શંકર ભોળા, અને રાખો સાથે ભૂતના એ ટોળા, મહાદેવજી આવો આવો ને શિવ શંકર ભોળા. એ ભગવાન શ્રી ત્રિપુરારી મહાદેવને કદાચ એ ગામડાની બાઈઓને એ વેદના સ્તોત્ર કે મંત્ર ના આવડતા હોય, પણ એ ભાવ જગતની માલિપા જ્યારે લોકગીત ગાય છે ત્યારે ભગવાનને કૈલાસ મૂકીને શિવાલય સુધી આવવું પડે છે.
સાગરભાઈ, આમ તો થોડીક પરિવારની પણ આપણે ઓળખ લઈએ. હાલાર પંથકમાંથી આપ આવો છો અને આપને વિસ્તારમાં પારિવારિક વ્યવસાય રીતે કયા વ્યવસાય સાથે જોડાયેલા છો?
હા, અમારો સમગ્ર પરિવાર સાહેબ અત્યારે ખેતી હારે જોડાયેલો છે, બરોબર છે. એટલે વ્યવસાયિક રીતે તો દાદાથી લઈને પિતાથી ને અત્યારે સુધી પણ ખેતી સાથે જ જોડાયેલા છે અને અમે પણ પ્રાથમિક શિક્ષણ ગામમાં ને ત્યાર પછી બહાર શિક્ષણ લીધું છે.
ખેડૂત જ્યારે ખેતી કરતા હોય ને ત્યારે ગામડા ગામમાં આપણને દુહાઓ, બળદ હાંકતા હોય, પછી કોઈ પાણી વારતા હોય, જ્યારે પણ એમને એવું ગાયો ભેંસો ચારતા હોય, આમ તો માલઢોર ચારતા હોય, એ સમયે વિસ્તારમાં જ્યારે એકલતા અનુભવતા હોય ત્યારે ઈશ્વર હારેનો નાતો હોય અથવા તો ગીતો હારેનો નાતો હોય, પછી જે ઉંમર હોય એના અનુસંધાને ગીતો રચાતા હોય, દુહાઓ હોય. તમારા હાલાર પંથકમાં પણ અનેક સુરવીરતાની વાતો છે. બે વાતો આપણે સુરવીરને યાદ કરીએ. તમારા વિસ્તારમાંથી તમને એવા ગમતી જગ્યાના સ્થળો વિશે કોઈ પણ ઇતિહાસ જાણતા હોય એની આપણા દર્શક મિત્રો જોઈ રહ્યા છે, બે વાતો એની પણ કરીએ.
બરોબર છે. હાલારમાં જ્યારે સુરવીરતાની વાત આવે ત્યારે પેલું તો જાણે હાલારનું હલ્દી ઘાટી કહેવાય એવું ભૂચર મોરીનો અદ્ભુત પ્રસંગ, જે સામે ગામ કહેવાય ધ્રોલ તાબે જે ભૂચર મોરીનું અદ્ભુત સ્મારક છે અને એમની બહુ જબરજસ્ત શૌર્યગાથા છે. તો જ્યારે શ્રાવણની અમાસે ત્યાં મેળો ભરાય છે ત્યારે એ સુરવીરોને યાદ કરવા પડે અને ત્યારે એ સુરવીરતાને લાડ લડાવતા માટે બીજું કંઈ પણ નહીં પણ દાદ બાપુની અદ્ભુત અમર કથા જે અમર કાવ્ય છે પાળિયા માટેની મને અત્યારે વિશેષપણે યાદ આવે છે કે ટોચમાં ટાકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ ધડ ધીંગાણે જેના માથા મહાણે એવો પાડીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઓમ હવન કે જગન જાપથી મારે નથી પધરાવું, ઘડવૈયા મારે નથી પધરાવું. એ નમતી સાંજે ઓલી ઓ બેટડે બાપના મોઢાન બાયડા એવા કુમળા હાથોથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. જમનાજી કે ઓલા ગોમતીજીના મારે નીરગંગામાં નથી નાવું, એ ઘડવૈયા મારે નીરગંગામાં નથી નાવું. નમતી સાંજે ઓલી નમણી વિજો ગણના ઉના ઉના આહુડે થી નાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ખમા પાડિયા ખમા બાપ.
એટલે મિત્રો, સુરવીરતાની વાત આવે એટલે તમે આવી પવિત્ર જગ્યામાં જ્યાં આપણે બેઠા છીએ ત્યાં પણ અને વિસ્તારના અનેક, મેં કહ્યું એમ, દેશના ખૂણે ખૂણે ઇતિહાસો સાચવીને આજે અમર ગાથાઓ પડી છે અને તેના ઇતિહાસો આજે પણ અમર છે. અને ઇતિહાસથી વાતો જ્યારે આપણે જોઈ રહ્યા છીએ, આવી જ લોક સંસ્કૃતિને, લોક ગાયકીના, લોકગીતોના, લોક સાહિત્યના વાહક તરીકે આપણે એમને મૂલવી રહ્યા છીએ. ખૂબ જ નાની ઉંમરમાં સાગરભાઈએ જ્યારે લોક સાહિત્યનું એક એમના પરિવારમાંથી વારસાઈક રીતે, આમ તો જે વિસ્તારમાં જે બ્લડ લાઈન આપણે કહીએ છીએ, મેં કહ્યું એમ, જેમાંથી જે હોય એ બહાર આવ્યા વગર રહે જ નહીં મિત્રો, ગમે તેમ દાટો. તો તમારી પાસે જે હોય એ તમારા બ્લડ લાઈન હોય, તમારા વિસ્તારમાં હોય, વિસ્તારની ઓળખ હોય, સાંસ્કૃતિક વારસો હોય કે જે કંઈના વાહકો હોય, એ એમનામ નથી થતા હોતા મિત્રો. અને ખાસ એટલા માટે આપણે લોક સાહિત્યની વાતો કરવી છે કે સમયમાં લોક સાહિત્યમાં પણ ભેળસેળ આવી છે. ઓરિજિનલ સાહિત્ય શું, લોક સાહિત્ય શું, ઓરિજિનલ દુહા શું, પાઠાંતર કરીને જે કંઈ દુહાઓ હોય અથવા તો કોઈ એડિટ કરેલું સાહિત્ય હોય, આવનારા સમયમાં એમાં પોતે બીજાના નામે ભેળવતા હોય, પરંતુ જ્યારે પણ જ્ઞાતિ જાતિના વાળા મૂકી અને સંસ્કૃતિ માટે બલિદાન દીધા છે, ગાયો માટે બલિદાન દીધા છે, મા ભૌમ માટે બલિદાન દીધા છે, એની અમર ગાથાઓ છે, અમર ઇતિહાસો છે.